ચાલો શરૂ કરીએ. આજે આપણી પાસે ફાયર સર્વિસની પરીક્ષાની તૈયારી માટેનું જે મટીરિયલ છે એ ખરેખર મતલબ આંખ ખોલી નાખે તેવું છે. આપણે સામાન્ય રીતે આગ વિશે વિચારીએ તો મગજમાં શું આવે? ફાયર બ્રિગેડ, સાયરન, પાણીનો મારો.
હા, અને ફાયરમેન દોડતા હોય, બધું જ.
બરાબર. પણ આ બધી નોંધો વાંચ્યા પછી મને એક સવાલ થાય છે. શું આપણે હંમેશા લડાઈ શરૂ થયા પછી જ તૈયારી કરીએ છીએ? શું સાચી સુરક્ષા એ નથી કે આગને ફેલાવાની તક જ ના આપવી?
તમે એકદમ સાચા મુદ્દા પર આવ્યા છો. આજના આપણા વિશ્લેષણનો આ જ પાયો છે. આપણે જેને એક્ટિવ ફાયર ફાઇટિંગ કહીએ છીએ, એટલે કે સ્પ્રિંકલર, એલાર્મ, એક્સટિંગ્યુશર.
જે આગ લાગ્યા પછી કામમાં આવે.
બરાબર. એ બધું આગ લાગ્યા પછીનું છે. પણ આજે આપણે વાત કરીશું પેસિવ ફાયર પ્રોટેક્શનની, એટલે કે નિષ્ક્રિય સુરક્ષા.
નિષ્ક્રિય સુરક્ષા.
હા, આ એક એવો વિચાર છે જ્યાં ઇમારત પોતે જ એક યોદ્ધાની જેમ આગ સામે લડે છે. એ પણ ચૂપચાપ, કોઈને ખબર પડ્યા વગર.
વાહ, ઇમારત એક યોદ્ધા. આ તો સાંભળવામાં જ દમદાર લાગે છે. મતલબ કે ફાયર બ્રિગેડની ગાડી કદાચ ટ્રાફિકમાં ફસાઈ હોય, એ પણ બિલ્ડિંગ અંદરના લોકોને બચાવવા માટે પોતાનું કામ કરી રહી હોય છે.
હમ. બિલકુલ.
તો ચાલો, આ યોદ્ધા કેવી રીતે લડે છે એના શસ્ત્રોને ઊંડાણપૂર્વક સમજીએ. મને લાગે છે કે પરીક્ષાની તૈયારી માટે આ સમજ ખૂબ જ કામ લાગશે. તો આ આખી સ્ટ્રેટેજીને સમજવા માટે મને લાગે છે કે એને ત્રણ ભાગમાં વહેંચવી જોઈએ.
બરાબર છે.
આ મટીરિયલમાં જે પહેલો અને સૌથી મૂળભૂત મુદ્દો છે તે છે બાંધકામમાં વપરાતી સામગ્રી. એમ કહી શકાય કે લડાઈ માટે કેવા સૈનિકો પસંદ કર્યા છે એના પર જ બધો આધાર છે.
બિલકુલ, કારણ કે આ સામગ્રી જ બે મુખ્ય વસ્તુઓ નક્કી કરે છે. પહેલું, આગ કેટલી ઝડપથી ફેલાશે, અને બીજું, જે એક ફાયર ફાઇટર માટે સૌથી મહત્વનું છે, આગની ગરમીમાં બિલ્ડિંગનું માળખું એ કેટલી મિનિટ કે કેટલા કલાક સુધી ઊભું રહેશે.
હમ
જો માળખું જ પાંચ દસ મિનિટમાં તૂટી પડે તો બચાવ કામગીરી માટે કોઈ અવકાશ જ નથી રહેતો. એટલે મટીરિયલની પસંદગી એ પહેલું અને સૌથી નિર્ણાયક પગલું છે.
બરાબર. અને આ નોટ્સમાં સામગ્રીને બહુ સ્પષ્ટ રીતે બે કેમ્પમાં વહેંચી છે. એક છે હીરો, એટલે કે આગ પ્રતિરોધક સામગ્રી.
અને બીજા વિલેન.
અને બીજા છે વિલન, જે આગને વધુ ભડકાવે છે. પહેલા હીરોની વાત કરીએ. દેખીતી રીતે ઈંટો છે, આરસીસી કોન્ક્રીટ છે.
જે સ્ટ્રક્ચરને બચાવે.
હા, પણ એક મિનિટ. અહીં લખ્યું છે કે સ્ટીલને પણ ફાયર પ્રોટેક્શનની જરૂર પડે છે.
મને તો હંમેશા એમ જ હતું કે સ્ટીલ એટલે આગમાં અડીખમ. શું તે ખરેખર પીગળી જાય છે કે પછી બીજું કંઈક થાય છે?
ના ના, આ બહુ સારો સવાલ છે અને પરીક્ષણમાં કન્ફ્યુઝ કરવા માટે પૂછાઈ શકે છે. જુઓ, સ્ટીલ આગમાં બળતું નથી.
ઓકે.
અને એને પીગળવા માટે પણ ખૂબ ઊંચા તાપમાનની જરૂર પડે, લગભગ તેરસો ને સિત્તેર ડિગ્રી સેલ્સિયસ. પણ સમસ્યા એ નથી.
તો શું છે?
સમસ્યા એ છે કે પાંચસો પચાસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન પર પહોંચતા જ સ્ટીલ પોતાની પચાસ ટકા જેટલી મજબૂતી ગુમાવી દે છે.
અચ્છા.
એ નરમ પડીને વાંકું વળી જાય છે. હવે કલ્પના કરો કે બિલ્ડિંગનો મુખ્ય બીમ ગરમીથી વાંકો વળી જાય.
આખી ઇમારત નીચે આવી શકે?
બસ, પત્તાના મહેલની જેમ તૂટી શકે. એટલે જ સ્ટીલના સ્ટ્રક્ચર પર ખાસ પ્રકારના ફાયર રેઝિસ્ટન્ટ પેઇન્ટ કે કોટિંગ લગાવવામાં આવે છે.
સમજાયું. તો સ્ટીલ અજેય નથી. અને આ લિસ્ટમાં જીપ્સમ બોર્ડ અને ફાયર રેઝિસ્ટન્ટ ગ્લાસનો પણ ઉલ્લેખ છે.
હમ.
હવે વાત કરીએ વિલનની. લાકડું, પ્લાયવુડ, પીવીસી પેનલ્સ, આ બધું તો સમજાય એવું છે. પણ મને એ વાતની નવાઈ લાગી કે આપણા ઘર કે ઓફિસનું સુંદર દેખાતું ઇન્ટિરિયર,
જેમ કે ફોલ્સ સીલિંગ.
હા, ફોલ્સ સીલિંગ અને પડદા, એ ખરેખર એક છુપો દુશ્મન બની શકે છે?
છુપો નહીં, હું તો કહીશ સૌથી મોટો દુશ્મન. અહીં એક હકીકત પર ધ્યાન આપવા જેવું છે જે ફિલ્ડ પર કોઈનો જીવ બચાવી શકે છે.
કઈ હકીકત?
મોટી આગની ઘટનાઓમાં, જેમ કે કોઈ હોસ્પિટલ કે મોલમાં, મોટો ભાગના લોકો આગની જ્વાળાથી નથી મૃત્યુ પામતા.
તો પછી?
મૃત્યુનું કારણ હોય છે ઝેરી ધુમાડો. આપણે જે પીવીસી પેનલ્સની વાત કરી, એ જ્યારે બળે છે ત્યારે તેમાંથી હાઇડ્રોજન ક્લોરાઇડ ગેસ નીકળે છે.
ઓહ!
આ ગેસ હવામાં રહેલા ભેજ અને આપણા ફેફસામાં રહેલા પાણી સાથે ભળીને હાઇડ્રોક્લોરિક એસિડ બનાવે છે.
બાપરે, ફેફસામાં એસિડ?
હા, કલ્પના કરો. એટલે જ હું કહું છું, ધુમાડો જ્વાળા કરતાં વધુ ઘાતક છે.
આ તો ભયાનક છે. તો આપણે જે કહીએ છીએ કે અમુક સામગ્રી આગને ત્રીસ મિનિટ રોકે છે, અમુક એકસો વીસ મિનિટ, આ સમય કેવી રીતે નક્કી થાય છે? એને માપવાની કોઈ સિસ્ટમ છે?
હા, અને આ એક ટેકનિકલ ટર્મ છે જે દરેક ફાયરમેનને ખબર હોવી જ જોઈએ. ફાયર રેઝિસ્ટન્સ રેટિંગ, ટૂંકમાં એફઆરઆર.
એફઆરઆર, ઓકે.
એનો સીધો અર્થ છે કે બિલ્ડિંગનો કોઈ ભાગ, જેમ કે દિવાલ કે દરવાજો, આગ સામે કેટલા સમય સુધી ટકી શકે છે અને એ ત્રણ શરતો પૂરી કરે.
ત્રણ શરતો?
પહેલું, તે તૂટી ન પડવો જોઈએ. બીજું, તેમાંથી જ્વાળાઓ પસાર ન થવી જોઈએ. અને ત્રીજું, એની બીજી બાજુનું તાપમાન એટલું ન વધવું જોઈએ કે ત્યાં પડેલી વસ્તુઓ આપમેળે સળગી ઉઠે.
અચ્છા.
નિયમો મુજબ દિવાલોનું રેટિંગ બેથી ચાર કલાક, ફ્લોરનું બે કલાક અને ફાયર ડોરનું સાહીઠથી એકસો વીસ મિનિટ હોવું જોઈએ.
આ જે સમય છે ને, એ જ ગોલ્ડન ટાઈમ છે.
બરાબર. એ જ ફાયર બ્રિગેડ માટે ગોલ્ડન ટાઈમ છે. એ જ સમયમાં લોકોને બહાર કાઢવાના હોય છે અને આગ બુઝાવવાની હોય છે.
બરાબર.
તો પહેલું શસ્ત્ર છે સાચી સામગ્રી, જેને યોગ્ય એફઆરઆર મળેલું હોય, પણ માત્ર સારા સૈનિકો હોવાથી યુદ્ધ જીતી શકાતું નથી.
સાચી વાત.
એમને ગોઠવવા પડે, એક વ્યૂહરચના બનાવવી પડે, જે આપણને બીજા સિદ્ધાંત પર લઈ જાય છે, કમ્પાર્ટમેન્ટેશન. નામ થોડું અટપટું છે, પણ આ નોટ્સ વાંચ્યા પછી મને લાગ્યું કે આ આખા વિષયનું હૃદય છે.
બિલકુલ. અને એનો વિચાર બહુ સરળ અને અસરકારક છે. આખી મોટી ઇમારતને નાના નાના આગ પ્રતિરોધક બોક્સ કે કહો કે કમ્પાર્ટમેન્ટ્સમાં વહેંચી દો.
ઓકે.
હે ને? હેતુ એ જ કે જો એક બોક્સમાં આગ લાગે તો તેને ત્યાં જ કેદ કરી દેવામાં આવે, એને બીજા બોક્સમાં ફેલાતી અટકાવવામાં આવે.
જૂના કિલ્લા જેવું?
હા, બસ એ જ. જેમ જૂના જમાનામાં કિલ્લામાં એક પછી એક દરવાજા અને દિવાલો બનાવીને દુશ્મનને રોકવામાં આવતો હતો, એ જ સિદ્ધાંત અહીં આગ માટે વપરાય છે. આનાથી ગરમી, જ્વાળા અને ધુમાડો ત્રણેય એક સાથે કેદ થઈ જાય છે.
આ દિવાલો અને દરવાજાઓથી આગને કેદ કરવાનો વિચાર તો સારો છે, પણ આનાથી બિલ્ડિંગ એક જેલ જેવી નથી બની જતી? જાડી દિવાલો, ભારે ફાયર ડોર્સ.
સારો મુદ્દો છે, પણ આ સુરક્ષા અને સુવિધા વચ્ચેનું એક સંતુલન છે. હા, ફાયર ડોર સામાન્ય દરવાજા કરતાં ભારે હોય છે, પણ એ એટલા માટે કે તે જિંદગી બચાવે છે.
હમ.
આ કમ્પાર્ટમેન્ટ બનાવવા માટે મુખ્ય ચાર ઘટકો છે. પહેલું, ફાયરવોલ. આ ઈંટ કે આરસીસીની બનેલી જાડી દિવાલો છે.
જેનું એફઆરઆર ઊંચું હોય.
હા, બેથી ચાર કલાકનું. બીજું, ફાયર ડોર. આ ખાસ દરવાજા છે જે આપમેળે બંધ થઈ જાય છે અને ગરમી મળતા જ એની કિનારીઓ પર લાગેલી પટ્ટી ફૂલીને ધુમાડાને પણ સીલ કરી દે છે.
વાહ.
ત્રીજું, ફાયર ચેક ફ્લોર, જે આગને એક માળેથી બીજા માળે જતી રોકે. અને ચોથું, જેની સૌથી વધુ અવગણના થાય છે, તે છે service shaft ceiling.
Service shaft એટલે કે જ્યાંથી બિલ્ડિંગના બધા પાઇપ, કેબલ અને વાયરિંગ પસાર થાય છે એ ખાલી જગ્યા.
બરાબર. અને આ જગ્યાઓ આગ અને ધુમાડા માટે રીતસરની હાઈવે બની જાય છે.
ઓ.
એક નાનકડી જગ્યા અને આગ ગણતરીની સેકન્ડોમાં ગ્રાઉન્ડ ફ્લોરથી દસમા માળે પહોંચી શકે છે. ફિલ્ડ પર કામ કરતા જવાનો માટે આ એક મોટો પડકાર છે.
તો એનું શું સોલ્યુશન?
નિયમ એ છે કે જ્યાં પણ કોઈ પાઇપ કે વાયર દિવાલ કે ફ્લોરમાંથી પસાર થાય, ત્યાં આસપાસની જગ્યાને ફાયર સીલન્ટ જેવા ખાસ મટીરિયલથી સંપૂર્ણપણે સીલ કરવી પડે. આ નાનકડી ભૂલને અવગણવી એ આગના સમયે ઘરમાં ગેસનો બાટલો ખુલ્લો છોડી દેવા બરાબર છે.
આ તો ખૂબ જ ગંભીર વાત છે.
આને એક વાસ્તવિક ઉદાહરણથી સમજીએ. ધારો કે કોઈ હાઈરાઇઝ હોસ્પિટલના સાતમા માળે આવેલા આઈસીયુ વોર્ડમાં આગ લાગે છે.
હા.
જો ત્યાં યોગ્ય કમ્પાર્ટમેન્ટેશન હોય તો આગ અને ધુમાડો માત્ર આઈસીયુ સુધી જ સીમિત રહેશે. ફાયર બ્રિગેડને ખબર હશે કે તેમનો ટાર્ગેટ કયો છે.
સાચી વાત. પણ જો આ વ્યવસ્થામાં ખામી હોય, ખાસ કરીને શાફ્ટ સીલ ન હોય તો?
તો આખી હોસ્પિટલ થોડી જ મિનિટોમાં ઝેરી ધુમાડાથી ભરાઈ શકે છે.
અને એક ભયાનક અંધાધૂંધીભરી પરિસ્થિતિનું નિર્માણ થાય.
તો આપણે સામગ્રી અને કમ્પાર્ટમેન્ટેશનની વાત કરી, પણ એક મુદ્દો વારંવાર સામે આવે છે, ધુમાડો. આ નોટ્સમાં એક આંકડો છે જે મગજમાં છપાઈ જાય એવો છે. આગની ઘટનાઓમાં એંશી ટકા લોકો ધુમાડાથી મૃત્યુ પામે છે, આગથી નહીં.
એટી ટકા?
આનો અર્થ એ કે આગ કરતાં તેનો ધુમાડો વધુ ખતરનાક દુશ્મન છે.
અને એટલે જ આપણો ત્રીજો અને અંતિમ સ્તંભ છે સ્મોક મેનેજમેન્ટ, એટલે કે ધુમાડાનું નિયંત્રણ. એક ફાયરમેન તરીકે તમારે આગને નહીં, પહેલા ધુમાડાને હરાવવો પડે છે.
કેમ કે જો દેખાશે જ નહીં તો બચાવશે કેવી રીતે?
બરાબર. જો તમે લોકોને જોઈ જ ન શકો કે શ્વાસ જ ન લઈ શકો તો બચાવ કામગીરી કેવી રીતે કરશો? આ ધુમાડાને કાબૂમાં લેવા માટે મુખ્યત્વે બે પ્રકારની વેન્ટિલેશન સિસ્ટમ હોય છે. પહેલી છે નેચરલ વેન્ટિલેશન.
એટલે કે કુદરતી.
હા, આમાં કોઈ રોકેટ સાયન્સ નથી. મોટી બારીઓ, વેન્ટ શાફ્ટ કે છતમાં ખુલ્લી જગ્યાઓ. સિદ્ધાંત બહુ સરળ છે. ગરમ ધુમાડો હલકો હોવાથી કુદરતી રીતે ઉપરની તરફ જાય છે અને આ ખુલ્લી જગ્યાઓમાંથી બહાર નીકળી જાય છે.
પણ મોટી અને જટિલ ઇમારતોમાં, જેમ કે બેઝમેન્ટવાળા શોપિંગ મોલ કે એરપોર્ટ, ત્યાં તો માત્ર કુદરતી વેન્ટિલેશન પર આધાર રાખી શકાય નહીં.
બિલકુલ નહીં. ત્યાં મિકેનિકલ વેન્ટિલેશન ફરજિયાત છે. આ એક એન્જિનિયર્ડ સિસ્ટમ છે જેમાં મોટા પંખાઓ અને ડક્ટ્સનો ઉપયોગ થાય છે.
ઓકે.
તેમાં સ્મોક એક્ઝોસ્ટ ફેન હોય છે, જે આગવાળી જગ્યામાંથી ધુમાડાને શક્તિશાળી રીતે ખેંચીને બહાર ફેંકે છે. આનાથી વિઝિબિલિટી સુધરે છે અને તાપમાન પણ ઘટે છે.
આમાં એક બહુ રસપ્રદ ટેકનિકનો ઉલ્લેખ છે, સ્ટેરકેસ પ્રેશરાઇઝેશન. આ શું છે અને તે કેવી રીતે કામ કરે છે?
આ ઊંચી ઇમારતો માટે એક જીવરક્ષક ટેકનિક છે. કલ્પના કરો કે બિલ્ડિંગમાંથી બહાર નીકળવાનો મુખ્ય રસ્તો દાદર છે. જો એ જ ધુમાડાથી ભરાઈ જાય તો?
તો બધા ફસાઈ જાય.
હા. સ્ટેરકેસ પ્રેશરાઇઝેશન સિસ્ટમમાં મોટા પંખા વડે દાદરના ભાગમાં બહારથી તાજી હવા એટલા ઊંચા દબાણથી ભરવામાં આવે છે કે ત્યાં હવાનું દબાણ બિલ્ડિંગના બીજા ભાગો કરતાં વધી જાય.
અચ્છા.
આ પોઝિટિવ પ્રેશર એક અદૃશ્ય દિવાલ બનાવી દે છે. આગનો ધુમાડો દાદરમાં પ્રવેશી જ નથી શકતો. દરવાજો ખુલે તો પણ હવા દાદરમાંથી બહાર ધકેલાય, પણ ધુમાડો અંદર આવી શકતો નથી.
વાહ, હવે મને સમજાયું કે ઊંચી બિલ્ડિંગના દાદરનો દરવાજો ખુલતી વખતે ક્યારેક આટલો જોર કેમ લગાવવો પડે છે.
એ તો આપણી સુરક્ષા માટે હવા ભરેલી હોય છે.
બિલકુલ.
ખરેખર અદ્ભુત. અને આ નોટ્સમાં એવું પણ કહ્યું છે કે બેઝમેન્ટમાં લાગેલી આગ સૌથી ખતરનાક ગણાય છે. આવું કેમ?
એક ફાયર ફાઇટર માટે બેઝમેન્ટની આગ એક દુઃસ્વપ્ન જેવી હોય છે, કારણ કે ત્યાં ધુમાડો અને ગરમી બહાર નીકળવાનો કોઈ કુદરતી રસ્તો નથી હોતો.
બધું અંદર જ ભરાઈ રહે.
હા, બધું ત્યાં જ જમા થાય છે. તે એક બંધ ભઠ્ઠી જેવું બની જાય છે. તાપમાન હજારો ડિગ્રી સુધી પહોંચી શકે છે અને વિઝિબિલિટી શૂન્ય થઈ જાય છે.
ઓ બાપ રે!
એટલે જ હવેના નિયમો મુજબ બેઝમેન્ટ પાર્કિંગમાં જેટ ફેન્સ અને એક્ઝોસ્ટ ડક્ટ્સ જેવી મિકેનિકલ સિસ્ટમ ફરજિયાત છે, જે આગના ધુમાડાને બળજબરીથી બહાર ફેંકી શકે.
તો આપણે ત્રણ મુખ્ય સ્તંભોની વિગતવાર ચર્ચા કરી. હવે આ બધાને જોડીને જોઈએ, જો કોઈ ફાયર ઓફિસરને પરીક્ષામાં પૂછવામાં આવે કે કોઈ બિલ્ડિંગમાં આગ આટલી ઝડપથી કેમ ફેલાઈ, તો આ મટીરિયલના આધારે મુખ્ય ગુનેગારો કોણ હશે?
આ આખી ચર્ચાનો સાર ત્રણ છુપા દુશ્મનોમાં છે અને પરીક્ષા માટે આ ત્રણ મુદ્દા ખાસ યાદ રાખવા જેવા છે.
ઓકે, કયા ત્રણ?
પહેલો દુશ્મન, તમારું સુંદર interior, plastic decoration, false ceiling અને સોફા, જે આગમાં બળીને ઝેરી ગેસ બનાવે છે.
હમ.
બીજો દુશ્મન, દિવાલો અને ફ્લોરમાં રહેલી નાની તિરાડો અને સીલ ન કરાયેલા સર્વિસ શાફ્ટ. આ આગ માટે બનાવેલા ગુપ્ત હાઈવે છે.
બરાબર.
અને ત્રીજો અને સૌથી ખતરનાક દુશ્મન, ખુલ્લા દાદર, જે એક ચીમનીની જેમ કામ કરે છે અને આગ તથા ધુમાડાને ગણતરીની મિનિટોમાં નીચેથી ઉપર સુધી પહોંચાડે છે.
મતલબ કે જો આ ત્રણને કાબૂમાં રાખો
તો તમે નેવું ટકા લડાઈ જીતી ગયા સમજો.
એકદમ સ્પષ્ટ.
આ ચર્ચા પરથી એક વાત સ્પષ્ટ છે કે સાચી ફાયર સેફ્ટી માત્ર એલાર્મ અને એક્સટિંગ્યુશર પર પૂરી નથી થતી.
એ તો માત્ર લક્ષણોનો ઇલાજ છે. સાચી વાત. રોગનું મૂળ તો બિલ્ડિંગના બાંધકામમાં જ છુપાયેલું છે. જો પાયો એટલે કે બાંધકામ જ આગ પ્રતિરોધક હોય, તો અડધી લડાઈ તો શરૂ થયા પહેલાં જ જીતી જાય છે. આજે આપણે જોયું કે ફાયર બ્રિગેડની ગાડી પહોંચે તેના ઘણા સમય પહેલાં એક ઇમારત પોતે જ ચૂપચાપ, કોઈપણ અવાજ વગર અંદર રહેલા લોકોની સુરક્ષા કેવી રીતે કરી શકે છે.
હમ.
તે માત્ર ઈંટો અને સિમેન્ટનું માળખું નથી, પણ એક નિષ્ક્રિય રક્ષક છે, એક સાયલન્ટ ગાર્ડિયન છે.
અને આ ચર્ચા એક રસપ્રદ ભવિષ્ય તરફ ઇશારો કરે છે. અત્યારે આપણે એવી સામગ્રીની વાત કરી જે આગને રોકે છે, એટલે કે પેસિવ રીતે કામ કરે છે.
હા.
પણ શું આપણે એવી સ્માર્ટ બિલ્ડિંગ મટીરિયલની કલ્પના કરી શકીએ જે માત્ર આગને રોકે જ નહીં, પણ તેની સાથે વાત પણ કરે?
વાત કરે? મતલબ?
વિચારો કે દિવાલોમાં એવા સેન્સર્સ લાગેલા હોય જે ફાયર કંટ્રોલ રૂમને રિયલ ટાઈમમાં ડેટા મોકલે. આગ ત્રીજા માળે દક્ષિણ ખૂણામાં છે. અહીંનું તાપમાન આઠસો ડિગ્રી છે.
આ બીમ નબળો કરી રહ્યો છે.
બરાબર. છઠ્ઠા માળે હજુ પણ પાંચ લોકો ફસાયેલા છે. શું ભવિષ્યમાં બિલ્ડિંગ પોતે જ ફાયર ફાઇટિંગ ટીમનો એક સક્રિય, માહિતી આપતો અને જીવંત સભ્ય બની શકે?
હમ.
આ એક પ્રશ્ન છે જે આવનારા સમયના ફાયર ફાઇટર્સ માટે ખૂબ જ મહત્વનો સાબિત થશે.